ને મેં રાયટ્સના સમયમાં જોયું છે કે હિન્દુ મુસ્લિમ પુરુષો બહાર લડતા હોય અને પાછલા બારણે સ્ત્રીઓ દૂધ, શાકભાજી, ખાંડ એક્સચેન્જ કરતી હોય. કંઈ લેવા દેવા નથી એમને આ લડાઈઓ સાથે, આ યુદ્ધ સાથે, આ લોહી રેડા એની સાથે. સ્ત્રીઓ કદી યુદ્ધમાં ઉતરી નથી. સ્ત્રીઓના ખભે યુદ્ધનો ભાર મૂકવામાં આવ્યો છે. દ્રૌપદીને કહેવામાં આવ્યું છે, તારે લીધે મહાભારત થયું. એ રમીતી જુગાર. એણે તો પ્રશ્ન પૂછ્યો કે પહેલા મને હાર્યા કે એમને હાર્યા? સીતાને કહ્યું કે તારે લીધે રામાયણ થયું, તે માગી કાંચળી સુવર્ણ મૃગની, ના પાડવી જોઈએ, શું કામ ગયા? નહીં લાવું એવું કહ્યું હોત તો. સવાલ એ નથી, સવાલ એ છે કે એના ખભે આ યુદ્ધનો ભાર મૂકવામાં આવ્યો. સ્ત્રીના ખભા નાજુક છે, વાત સાચી, પણ એના નાજુક ખભા ઉપર આખી સંસ્કૃતિનું વહન થાય છે. જનરેશન ટુ જનરેશન સ્ત્રી લઈ જાય છે. અને હું માનું છું કે ગુજરાતની સ્ત્રીઓ સેફ છે એવું લોકો જ્યારે કહે છે, બીજા સ્ટેટમાં જઈએ, બિહાર, યુપી, અને આપણને સમજાય કે કેટલી બધી સેફ છે ગુજરાતની સ્ત્રીઓ, ત્યારે એનું કારણ ગુજરાતની સ્ત્રી નથી, એનું કારણ ગુજરાતની પોલીસ નથી, એનું કારણ ગુજરાતના પુરુષો છે. એને એવું શીખવવામાં આવે છે કે તારી બહેન તારી મા જેટલી અગત્યની છે એટલી જ દરેક સ્ત્રી અગત્યની છે. અને આપણા ઘરોમાં આપણા સંસ્કારોમાં સિંચન થાય છે. એ સંસ્કારો હાલરડામાં માએ શીખવ્યા છે. હું ફરી એકવાર ત્યાં જ પાછી આવું છું કે માણસે જો માણસને ગમવું હોય તો સૌથી પહેલી જરૂરિયાત એ છે કે પોતાની જાતને ગમે. મારી પાસે ગ્લાસમાં, બોટલમાં પાણી હશે તો હું તમને પાણી આપીશ. મારી પાસે કાદવવાળું પાણી હશે તો હું તમને કાદવવાળું પાણી આપીશ. મારી પાસે જે હશે તે હું શેર કરીશ. હું ભીતરથી જ ભરેલી છું નેગેટિવિટીથી, તમને શું આપીશ? મારી અંદર જ એટલો બધો કાદવ છે કે હું જ્યારે બોલીશ, મોઢું ખોલીશ, ત્યારે હું ફક્ત કાદવ જ ઓકીશ. મારી અંદર જ એટલી બધી ગરમી છે કે હું મોઢું ખોલીશ તો એમાંથી આગ જ નીકળશે. પણ મારી અંદર શાંતિ છે, મારી અંદર સુખ છે, મારી અંદર ચેન છે, મારી અંદર બીજાને આપવા માટે કશુંક છે, તો હું આપી શકીશ. સમસ્યાઓ કોને નથી? હું કોઈ સમસ્યામાંથી પસાર જ નથી થઈને આવી બધી ડાઈ ડાઈ વાતો કરું છું એવું નથી, પણ હું એવું શીખી છું કે મારી દરેક સમસ્યાએ મને થોડી વધારે મજબૂત કરી છે. મારી દરેક સમસ્યાએ મને એવું શીખવ્યું છે કે એ સમસ્યાની સામે કેવી રીતે ઊભા રહેવાનું અને બીજા જ્યારે એ સમસ્યામાં આવે ત્યારે એની શું મદદ કરવાની. ઘરમાં કોઈનું ડેથ થાય ત્યારે સમજાય કે પોતાના પિતાને રોજ થોડા મરતા જોવા એટલે શું. અને હું માનું છું કે એ પછી જ સમજાય કે કોઈના પિતા બીમાર હોય તો જઈને ઊભા રહેવું જોઈએ. ત્યાં સુધી તો આપણને ખબર જ નથી હોતી કે દુઃખ શું છે. એટલે દુઃખની ફરિયાદ કરવાને બદલે દુઃખમાંથી આપણે લેસન લઈએ અને બીજાના દુઃખમાં જઈને ઊભા રહીએ કે કમસે કમ મારી પાસે કોઈ નહોતું પણ તારી સાથે હું છું. અને વિચારી જુઓ કે જો દરેક માણસ પોતાના ઘરનું આંગણું ચોખ્ખું કરશે તો શહેર જ ઓટોમેટિક ચોખ્ખું થઈ જશે.
આમાં બહુ લાંબી દુનિયા બદલવાની જરૂરત જ નથી. રોજ સવારે ઉઠીને ઝાડુ લઈને તમારા સોસાયટી નહીં વાળો તો ચાલશે. તમે તમારું આંગણું ચોખ્ખું કરો, બાજુવાળા એનું કરે, બીજા એનું કરે, તો ઓટોમેટિક શહેર ચોખ્ખું થઈ ગયું. કોઈએ કંઈ કરવાની જરૂરત જ નથી. દરેક માણસ પ્લાસ્ટિક નહીં ફેંકે તો ગ્લોબલ વોર્મિંગ ઓટોમેટિક અટકી જશે. દરેક માણસ કારપુલનો વિચાર કરશે તો ઓટોમેટિક પેટ્રોલ ઓછું વપરાશે. 20 વર્ષના હોઈએ ને ત્યારે એમ થાય કે દુનિયા બદલી નાખીએ. 40ના થઈએ ત્યારે એમ થાય કે કંઈ નહીં, ચલો દેશ તો બદલીએ. 60ના થઈએ ત્યારે એમ થાય કે કંઈ નહીં, સ્ટેટનો ઉદ્ધાર કરીએ. અને 80 વર્ષે સમજાય કે જાત બદલી હોત ને તો બધું બદલાયું હોત. સો એટલું કરીએ કે આજે એટલું નક્કી કરીએ કે આ એક કલાક પછી ફક્ત તાળીઓ પાડવાને બદલે એવો નિયમ લઈએ કે કોઈને દુઃખ થાય એવું નહીં બોલું. જીભ ખોલીશ ત્યારે કાં તો સારું બોલીશ ને કાં તો ચૂપ રહીશ. બીજી નાનકડી વસ્તુ કે જેને જેને સોરી કહેવું છે, જેને જેને thank you કહેવું છે, જેને જેને કહેવું છે કે તમે મને બહુ ગમતા હતા, હું તમને ચાહું છું, એને કહી દઈએ. આપણે બધા માતા પિતાના મૃત્યુ પછી તકતી મુકાવીએ છીએ, પણ માતા પિતા જીવતા હોય ત્યારે એની બાજુમાં બેસીને એની પાસે 10 મિનિટ આપણી પાસે નથી કે વાત કરીએ, ત્યારે પૈસા કમાઈએ છીએ એ તકતી મુકાવા માટે. દરેક માણસ જિંદગીના પહેલા 50 વર્ષ શરીર ઘસીને પૈસા કમાય છે અને પછી એ કમાયેલા પૈસા પેલું ઘસાયેલું શરીર રિપેર કરવામાં વાપરી નાખે છે. મારો એક બિલ્ડર મિત્ર છે, એ મને રોજ કહે કે મારે 100 કરોડ રૂપિયા જોઈએ છે, મારે 100 કરોડ રૂપિયા જોઈએ છે. એટલે એક દિવસ મેં એને પૂછ્યું, ચાલ હિસાબ કરીએ, શેને માટે જોઈએ છે? એટલે એમ કે મારા વાઈફને દુનિયા બતાવવી છે, કે 5 કરોડ રૂપિયા. પછી કે છોકરાઓને બેસ્ટ એજ્યુકેશન, 5 કરોડ બીજા. પછી ઉત્તમ ઘર બાંધવું છે, 5 કરોડ ત્રીજા. પછી એટલે સહેજ અટક્યો, મારા ઘડપણના. મેં કીધું હા, 5 કરોડ ચોથા. પછી મમ્મી પપ્પાના, 5 કરોડ પાંચમા. પછી 25 એની પાસે આજે પણ છે. પેલા 75 નથી ને એમાં 25 એન્જોય નથી કરતો. મને બહુ આનંદ થયો જયાબેનની વાત સાંભળીને. પૈસા કમાવાને એ એટલું અઘરું નથી, દાઉદ પણ કમાય છે. પૈસા ક્યાં ખર્ચવાને એ બહુ અઘરું છે. પૈસા ક્યાંથી આવે છે એ સમજવાનું બહુ અઘરું નથી, પણ પૈસા ક્યાં જાય છે ને એના પર ધ્યાન રાખવું બહુ જરૂરી છે. અને એ આ ફેમિલી અહીંયા કરી રહ્યું છે, તમે બધા કરી રહ્યા છો. મને બહુ આનંદ છે કે હું આજે આવા પ્રસંગે આવા લોકોની વચ્ચે છું કે જે એક દરેક માણસ અહીંયા જગડુશા છે, દરેકના હૃદયમાં ક્યાંક જગડુશા છે, દરેકને સમાજ માટે, દેશ માટે, ધર્મ માટે કંઈ કરવું છે.
બહુ બહુ રેર ઓડિયન્સ આવું હોય છે કે જ્યાં દરેક માણસ સાથે તમને કમ્યુનિકેટ કરવાનું ગમે, મન થાય. બહુ આનંદ થયો આ જગ્યાએ આવીને અને સુમતિની પ્રવૃત્તિઓ જાણીને. બહુ ઓનેસ્ટલી અને બહુ પ્રામાણિકતાથી મારે સ્વીકારવું જોઈએ કે મેં વિનોદભાઈને કહેલું કે ભાઈ, હું મારા ટાઈમે આવીશ, મને આ બધું નથી સાંભળવું. પણ મને આનંદ છે કે આ મેં સાંભળ્યું. મારે વિનોદભાઈનો આભાર માનવો જોઈએ કે એમણે આગ્રહ રાખ્યો કે તું વહેલી આવ, કારણ કે સામાન્ય રીતે આગળની ફોર્માલિટી બાકીના કાર્યક્રમોમાં ઘણીવાર એવું હોય કે મુખ્ય વક્તા ધીરે ધીરે મુખ્ય શ્રોતા થઈ જાય. ફલાણા ભાઈ ઢીકણાનું અભિવાદન કરશે ને ફલાણા આને પિન પહેરાવશે ને આને ટાઈ પહેરાવશે ને આને મોમેન્ટો આપશે, અને બધા સમય દરમિયાન આપણે અહીંયા બેસીને ઓડિયન્સ ગણ્યા કરવાની, 1, 2, 3, 4, 5, 6, 7, 8. પહેલા 2 કલાક એમાં જાય. એટલે હું જનરલી આવું વર્તન કરતી હોઉં છું કે ભાઈ, હું મારા સમયે આવીશ, મને વહેલી બોલાવશો નહીં. પણ મને બહુ આનંદ છે અને હું વિનોદભાઈની કે આવી સંસ્થા અને આવો પરિચય મને આજે થયો. હું ક્યાંય પણ કોઈ પણ રીતે કામ આવી શકું, કોઈ પણ વર્કશોપમાં કોઈ પણ રીતે, તો પ્લીઝ મને યાદ કરજો, મને બહુ આનંદ થશે.